પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક યોજાઈ. પ્રભારી મંત્રી શ્રી ન્યૂ ગુજરાત પેટર્ન બે હજાર પચીસ છવ્વીસ યોજના અંતર્ગત કુલ એંસી અઢાર પોઈન્ટ સત્યાસી લાખના એક હજાર ત્રણસો બેતાલીસ કામોને બહાલી આપી આદિજાતિ વિસ્તારના સર્વાંગી વિકાસ માટે આજે કલેક્ટર કચેરી ખાતે જિલ્લાના પ્રભારી મંત્રી શ્રી અને રાજ્યના નાણામંત્રી શ્રી કનુભાઈ દેસાઈના અધ્યક્ષસ્થાને નવસારી જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની બેઠક મળી હતી. આ બેઠકમાં આદિજાતિ વિસ્તાર પેટા યોજના હેઠળ ન્યૂ ગુજરાત પેટર્ન આયોજન વર્ષ બે હજાર પચીસ છવ્વીસના અમલ અંગે મંત્રીશ્રી દ્વારા ચર્ચા કરવામાં આવી હતી, જેમાં નવસારી જિલ્લામાં વર્ષ બે હજાર પચીસ છવ્વીસમાં અંદાજિત રૂપિયા છ હજાર ચારસો એકતાલીસ પોઈન્ટ એકતાલીસ લાખની જોગવાઈ સામે અંદાજિત રૂપિયા એંસી હજાર અઢાર પોઈન્ટ સત્યાસી લાખના એક હજાર ત્રણસો બેતાલીસ કામોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને મંત્રી શ્રી કનુભાઈ દેસાઈ સહિત ઉપસ્થિત પદાધિકારીઓએ બહાલી આપી હતી. બેઠકમાં પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ ન્યૂ ગુજરાત પેટર્ન બે હજાર પચીસ છવ્વીસ યોજના અંતર્ગત ગત મિટિંગના કામોને બહાલી, વર્ષ બે હજાર પચીસ છવ્વીસ માટે સદર અનુસાર જોગવાઈઓને ફાળવવામાં આવેલ કામોની વિગતવાર સમીક્ષા કરી કામો યોગ્ય ગુણવત્તામાં થાય અને સમયસર કામગીરી પૂરી થાય તે અંગે ખાસ તકેદારી રાખવા જણાવ્યું હતું. મંત્રીશ્રીએ યોજના હેઠળ ફાળવેલી ગ્રાન્ટના કામો સમય મર્યાદામાં પૂર્ણ કરવા અમલીકરણ અધિકારીઓને ખાસ સૂચના આપી હતી. વલસાડ જિલ્લાના અટગામ ગામમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા ખેડૂતોને માટે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના અટગામ ગામમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા ખેડૂતો માટે તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. આજ રોજ તારીખ આઠ પાંચ બે હજાર પચીસના અટગામના દત્ત મંદિરના હોલમાં ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા મિટિંગ યોજવામાં આવી હતી, જ્યાં Doctor U S Kotiya, Chief Agriculture Scientist, V D V D Chaudhary, Manager cum Beddyman, Indian Potash Limited Valsad, Valsad Sugar Factory Director Bharatbhai Jinabhai તથા ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતોની ઉપસ્થિતિ જોવા મળી, જે બસો ત્રેવીસ જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવી ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા યોજવામાં આવેલ તાલીમ શિબિરનો લાભ લીધો. ખેતીને લગતા ખેડૂતો ખાતનો એકર દીઠ કેટલું પ્રમાણ, કીટનાશક કઈ રીતે ટ્રીટમેન્ટ આપવું, વધારેમાં વધારે ઉત્પાદન કરવાના ઉપાયો બતાવવા વગેરેથી નાના મોટા પ્રશ્નોના ઉકેલ લાવવાની બાંયધરી આપવામાં આવી.
मैं इंडियन पोटास लिमिटेड में चीफ एग्रीकल्चरल साइंटिस्ट हूँ। मैं हम यहाँ पे वलसाड़ शुगर मिल में आए हैं। यहाँ पे हमने किसानों की मीटिंग की है और यहाँ पे हमने किसानों को बताया है कि इंडियन पोटास लिमिटेड किसानों के लिए कृषि आदान मुहैया कराएगी, उनको शुगर केन की कृषि तकनीक सब उनको बताएगी और उनको गन्ने से अधिक उपज हो सके उसके बारे में उनको पूरी जानकारी देगी, जिससे ये मिल अपनी पूर्ण क्षमता पर चल सके और शुगर मिल और किसान दोनों मिलकर इस क्षेत्र की समृद्धि के लिए काम कर सके।
V D Chaudhary, Manager, Cane Procurement, Indian Potash Limited, Sugar Unit, Valsad. આજે ઇન્ડિયન પોટાશ લિમિટેડ દ્વારા ખેડૂત તાલીમ શિબિર રાખવામાં આવી છે આઠ ગામ મુકામે. આ ખેડૂત તાલીમ શિબિર રાખવાનો ઉદ્દેશ્ય છે કે આઠ ગામ ઝોનના ખેડૂતો સારી રીતે આધુનિક ખેતી પદ્ધતિ રીતે શેરડી, અ, ડાંગર, શાકભાજી તેમજ ફળફળાદી પાકોની ખેતી કરી શકે. ઇન્ડિયન પોટાશ લિમિટેડ ઓગણીસો ને પંચાવનથી ખેડૂતોના હિત માટે કામ કરતી એક કંપની છે. અત્યાર સુધી ઇન્ડિયન પોટાશ લિમિટેડ રાસાયણિક ખાતર વિદેશથી આયાત કરીને ખેડૂતોના ખેતર સુધી પહોંચાડવાની કામગીરી કરતી હતી. અત્યારે ઇન્ડિયન પોટાશ લિમિટેડે એક ડાયવર્સિફિકેશન કર્યું છે કે જેની અંદર સુગર યુનિટ અ, જે બંધ પડેલા છે તે લઈને ચાલુ કરવા અને ચાલુ કરીને તે લોકો યુનિટ ખેડૂતોને સમર્પિત કરવા. ઇન્ડિયન પોટાશ લિમિટેડ અ, છ સુગર યુનિટ ઉત્તર પ્રદેશમાં, એક સુગર યુનિટ અ, ઓડિશામાં, તે જ રીતે હમણાં હાલમાં બે સુગર યુનિટ સૌરાષ્ટ્રની અંદર, એક તલાલા અને કોડીનાર અને એક સુગર યુનિટ વલસાડની અંદર લઈને ચાલુ કર્યું છે. આ સુગર યુનિટની અંદર ઇન્ડિયન પોટાશ લિમિટેડ જે શેરડી પકવતા ખેડૂતો છે તે લોકોને આધુનિક ખેતી પદ્ધતિ સમજાવીને વધુ ઉત્પાદન લઈને અને વધુ આવક મેળવી શકે એવા પ્રયત્ન છે. ઇન્ડિયન પોટાશ લિમિટેડના મેનેજિંગ ડાયરેક્ટર ડૉક્ટર પીએસ ગોયલ સાહેબનો એક સંદેશો છે કે અમે વલસાડ, કોડીનાર અને તલાલા સુગર યુનિટની અંદર ખેડૂતોને સારી જાતનું બિયારણ અ, આપીને, સારી ખેતી કરવીને વધુ ઉત્પાદન એને આપવાનો પ્રયત્ન કરશું. ખેડૂતોની શેરડી એક સાથે સમયસર કપાવીને અને ફેક્ટરી સુધી પહોંચે, તેમજ એ લોકોને જે શેરડીના રૂપિયા છે એક જ હપ્તાની અંદર ખેડૂતને એની શેરડીના રૂપિયા મળે એવા માર્ગદર્શનની અંદર અમે લોકો કામ કરી રહ્યા છીએ અને વધુ ઉત્પાદન મેળવીને ખેડૂત વધુ આવક મેળવી શકે તેવા પ્રયત્નો સાથે આ મિટિંગ રાખવામાં આવેલી છે.
તાપી જિલ્લાના વાલોડ તાલુકાના બુહારી ગામના રામજી મંદિરના મેદાનમાં ભંડારી જ્ઞાતિ ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ બુહારી અને બારડોલીના એકતા ગૃહ બાજીપુરા દ્વારા તેત્રીસમો સમૂહલગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ સમૂહલગ્નમાં ત્રણ જોડા લગ્નમાં જોડાયા હતા, જેમાં નિમંત્રક તરીકે શ્રી ત્રણુભાઈ હર્ષદભાઈ પટેલ, પ્રમુખ જિગ્નેશભાઈ નટુભાઈ પટેલ, શ્રી ધર્મેશભાઈ રમણભાઈ શાહ, અશોકભાઈ રમણભાઈ ભંડારી, સહમંત્રી શ્રી બળવંતભાઈ ગોવિંદભાઈ ભંડારી તથા હિરેનભાઈ ગોવિંદભાઈ ભંડારી તથા તમામ ટ્રસ્ટી શ્રી અને વ્યવસ્થાપક સભ્યશ્રી મંડળ, ભંડારી જ્ઞાતિ ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ બુહારીના કાર્યકરો તથા બુહારી ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. તથા જય અંબે ફાઉન્ડેશન અને એકતા ગ્રુપ બુહારી બાજીપુરા દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેવું બોટલ યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું.
ટ્રસ્ટનું.
એક જ હેતુ અને ઉદ્દેશ્ય છે કે સમાજના જે નબળો વર્ગ છે, સમાજના જે આર્થિક રીતે પછાત લોકો છે, તેઓને જે લગ્નનો જે મોટો ખર્ચ હોય છે, જેનાથી તેઓ મોટા એમાં પડી જાય છે કે એને તેમાં તેમાંથી એમને બહાર નીકળવા માટે અમે એક સતત આની અંદર અમારી આગળની બોડી અગાઉ અમારા જે પૂર્વજો પણ જે કરી ગયા એને અમે નિરંતર આગળ વધાવતા રહ્યા છે. અને આ કાર્યક્રમની અંદર સમાજના તથા સમાજ બહારના મોટા દાતાઓનો અમને સતત સહકાર મળે છે, જેના કારણે અમે આ કાર્યક્રમને સતત આ રીતે આગળ વધાવી રહ્યા છે અને એવી આશા રાખીએ છીએ કે અમારા પછી પણ આ કાર્યક્રમ સતત આગળ વધતો રહે, સમાજને સમાજ બહારના લોકોને પણ આનો લાભ મળે એવી શુભેચ્છા.
આજે જે આ બ્લડ કેમ્પનું રાખવામાં આવ્યો છે એમાં લગભગ આ લોકોને સિત્તેરથી સો જેટલી બોટલની છે એમાં અપેક્ષા કે ભાઈ એટલી થઈ રહે. અને દર વર્ષે આજેથી દસ બાર વર્ષથી દર વર્ષે આ લોકો સમૂહ લગ્નમાં આ કેમ્પ રાખે છે, જેમાં લગભગ સોને આજુબાજુ દર વર્ષે બ્લડ થાય જ છે. અને એ બ્લડ શ્રી સરદાર સમાજ હોસ્પિટલ બારડોલીના બ્લડ બેંકમાં દ્વારા ત્યાંના ગરીબ અને જે જરૂરતમંદ દર્દીઓ છે એમાં યુઝ થાય છે. એને લીધે સરદાર હોસ્પિટલના તરફથી, મારા તરફથી આ લોકોને ખૂબ ખૂબ આભાર અને જે રક્તદાતાઓ લોહી આપે છે એ લોકોને ખૂબ ખૂબ અભિનંદન. આના
તમને ભંડારી સમાજ દ્વારા કેવો સહયોગ મળ્યો છે?
બહુ સરસ સહયોગ મળે છે. દર વર્ષે આપે જ છે, આ બ્લડ કેમ્પ કરે જ છે. એવો પાંચ છ વર્ષથી તો મને ખબર છે કે આ તો આપે છે. અને બાજીપુરામાં પણ આપે જ છે. બાજીપુરામાં ગયા થોડા ટાઈમ પહેલાં જ કર્યો તો એમાં એ બસો ને એકસો બાણું આ એકસો બાણું બ્લડ થઈ હતી અને એમાં મેડિકલ નિદાન અને સારવાર કેમ્પ પણ રાખવામાં આવ્યો હતો, જેમાં તો ખૂબ લગભગ ત્રણસો ને દસ લોકોએ સારવાર લીધી.
શ્રી ભંડારી ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ આયોજિત તેત્રીસમાં સમૂહ લગ્નમાં આજે અમે જ્યારે નવનિયુક્ત સમિતિ પ્રમુખ શ્રી તરુણ પટેલ, મારા મંત્રી શ્રી જિજ્ઞેશભાઈ જ્યારે ચાર્જ લીધો, આ તેત્રીસમાં સમૂહ લગ્ન છે. અને આ અમારા ઓગણીસો પંચાણુંથી આ અમારા ટ્રસ્ટનું આયોજન થાય છે અને દરેક આયોજનોમાં આ અમારે ગરીબ સુકન્યાઓ એકદમ નિ નિષ્ખર્ચે આ આમાં ભાગ લે છે અને આર્થિક રીતે સમાજને અમે એક લાભ કરાવે છે. એમાં સર્વ જ્ઞાતિઓ જેઓ કે અમને દાન સ્વરૂપે, ભેટ સ્વરૂપે બધા સહકાર આપે છે. તો એમનો આ તબક્કે હું અહીંથી આ મંચ પરથી આભાર બી વ્યક્ત કરું છું, કેમ કે એમના વગર અમે કંઈ જ નથી. અમે માત્ર આયોજન કરીએ છીએ, પરંતુ એમનો સહકાર અને સાથ ન મળે તો અમે આ બધું આયોજન કરી ન શકીએ અને કન્યાઓને આ આ રીતે અમે નિ ખર્ચે અમે આ એમના પ્રભુતાના પગલામાં પાર ન લઈ શકીએ. બસ.
તાપી જિલ્લાના વ્યારા ખાતે ચૌધરી સમાજની વાડીમાં ચૌધરી સમાજના કલાકારોની વારલી અને અન્ય પેઇન્ટિંગની પ્રદર્શની સવારે આઠથી બાર વાગ્યા સુધી રાખવામાં આવેલ છે. આ સમૂહ લગ્નમાં ત્રણ જોડા લગ્નમાં જોડાયા હતા, જેમાં નિમંત્રક તરીકે શ્રી ત્રણુભાઈ હર્ષદભાઈ પટેલ, પ્રમુખ જિગ્નેશભાઈ નટુભાઈ પટેલ, શ્રી ધર્મેશભાઈ રમણભાઈ શાહ, અશોકભાઈ રમણભાઈ ભંડારી, સહમંત્રી શ્રી બળવંતભાઈ ગોવિંદભાઈ ભંડારી તથા હિરેનભાઈ ગોવિંદભાઈ ભંડારી તથા તમામ ટ્રસ્ટી શ્રી અને વ્યવસ્થાપક સભ્યશ્રી મંડળ ભંડારી જ્ઞાતિ ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ બુહારીના કાર્યકરો તથા બુહારી ગામના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા તથા જય અંબે ફાઉન્ડેશન અને એકતા ગ્રુપ બુહારી બાજીપુરા દ્વારા બ્લડ ડોનેટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નેવું બોટલ યુનિટ બ્લડ ડોનેટ કરવામાં આવ્યું હતું.
જોહાર, જય આદિવાસી. યોગેશ ચૌધરી. આપણા ચૌધરી સમાજ વ્યારા આયોજિત ચૌધરી સમાજ વ્યારાના પ્રમુખ શ્રી માન્ય ડૉક્ટર સુરેશભાઈ ચૌધરી, માન્ય અરવિંદભાઈ ચૌધરી અને માન્ય બિપિનભાઈ ચૌધરીના માર્ગદર્શન હેઠળ આપણે તારીખ દસ પાંચ બે હજાર પચીસથી અગિયાર પાંચ બે હજાર પચીસ આમ દિન બે દરમિયાન ખાસ કરીને વારલી ચિત્રકળા અને ચૌધરી સમુદાયના જે નવાના ચિત્રો છે, જે પરંપરાગત રીતે વિસરાયેલા છે, એવા નવાના ચિત્રોના આ બે દિવસનો વર્કશોપ ચૌધરી સમાજની વાડી વ્યારા મુકામ ખાતે રાખવામાં આવ્યો છે, જેમાં વ્યારા ઉપરાંત આજુબાજુના વિસ્તારના લગભગ પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓ અને જે રસ ધરાવે છે ચિત્રકળામાં તેઓએ ભાગ લીધો છે અને ખૂબ જ ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે. આ જે વર્કશોપ છે એમાં તજજ્ઞ તરીકે માન્ય અજીતભાઈ ચૌધરી, માન્ય વિનોદભાઈ ચૌધરી, માન્ય મહેશભાઈ ચૌધરી, માન્ય અનિલભાઈ ચૌધરી અને અમારા ગુરુ એવા માન્ય ચંપકભાઈ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે છેલ્લા બે દિવસથી વર્કશોપ કરી રહ્યા છીએ. અને આ વર્કશોપની અંદર ખાસ કરીને જે વારલી ચિત્રકળા જે મૂળભૂત રીતે મહારાષ્ટ્ર રાજ્યની ગણાય અને એના જે પિતામહ ગણાય એવા જીવ્યા સોમા માસેને આ તબક્કે યાદ કરવા પડે, કારણ કે જેમના થકી આજે ઘણા બધા આર્ટિસ્ટોના જીવન નિર્ભર છે એવી વારલી ચિત્રકળા જે વિશ્વ પ્રસિદ્ધ છે અને આજે એની ઘણી બધી ડિમાન્ડ છે, માંગ છે. ત્યારે સમય અત્યારનો જે સમય છે એની જે સાંપ્રત પરિસ્થિતિ છે એમાં નોકરીની તકો બહુ ઓછી ઉપલબ્ધ છે, ત્યારે લોકો આજે કોઈક આર્થિક ઉપાર્જનની પ્રવૃત્તિ કરે અને એમાં ખાસ કરીને કલાની પ્રવૃત્તિ કરે તો એમાં જે વારલી ચિત્રકળા છે એ એવી સહજ અને સરળ વારલી ચિત્રકળા છે કે જે બાળક અથવા તો જે મોટેરા છે એ વારલી ચિત્રકળા કરીને પોતાનું જે આર્થિક અને ઉન્નત જીવન છે એ સારી રીતે જીવન જીવી શકે એવું છે. તો અહીંયા આગળ જે આદિવાસી જે જીવન ધોરણ છે, આદિવાસી જીવન રીતિ જે છે, એની જે પરંપરાઓ છે એનું નિખાર આપવા માટે અને એની સાથે એનું જે જીવન છે એનું ચિત્રણ વારલી ફોર્મની અંદર, વારલી ચિત્રકળાની અંદર થાય એવા નમ્ર પ્રયાસો આ જે ચૌધરી સમાજ દ્વારા થઈ રહ્યું છે. અને એની સાથે જે નવાના ચિત્રો જે કહ્યા કે એ હવે મૃતપ્રાય સ્થિતિની અંદર છે ચૌધરી સમાજના નવાના ચિત્રો, એ નવાના ચિત્રો પણ અહીંયા આગળ એની જે પ્રારંભિક માહિતી, પ્રાસ્તાવિક માહિતી એ પણ આપવામાં આવી રહી છે. તો આ રીતે નવાના ચિત્રો અને જે વારલી ચિત્રકળા છે એનો વર્કશોપ અહીંયા આગળ લગભગ પંચ્યાસી જેટલા પંચ્યાસી જેટલા વિદ્યાર્થીઓને આનો લાભ આપી રહ્યા છે અને આશા રાખીએ કે ભવિષ્યની અંદર આ બાળકોમાંથી ઘણા આર્ટિસ્ટ તરીકે પ્રસ્થાપિત થાય અને આપણા જે આદિવાસી રીત રિવાજ છે એની પરંપરા.